T V seven live news, reporter Kajal Sakariya. આજ રોજ આપણે આવી ચૂક્યા છીએ રાજકોટ પેડક રોડ સ્થિત એડવોકેટ વિવેકભાઈ લિંબાસિયાના ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે. તો ફર્સ્ટ ઓફ ઓલ વિવેકભાઈને કોંગ્રેચ્યુલેશન.
Thank you કાજલબેન.
તો સર, આપને આજે આપના ઓપનિંગ પ્રસંગે, ઉદ્ઘાટન પ્રસંગે તમે લોકોને શું શું સેવાઓ આપવાના છો?
ખાસ કરીને અમે રેવન્યુ, સિવિલ અને સાયબર ક્ષેત્રે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, એસએસઆરડી, મામલતદારની અપીલોથી લઈને મિલકતોની દસ્તાવેજની નોંધણીની સાથે સાથે સિવિલ કોર્ટમાં સીએમએથી લઈને સાયબર ક્રાઇમ રિલેટેડ જે ઉભરતું ક્ષેત્ર છે, એના જે ગુનાઓ વધે છે એના નિવારણને લગતી મુખ્ય ત્રણ કાયદાકીય સેવા લોકોને પૂરી પાડવાના છીએ.
તો વિવેકભાઈ, આપને આ લાઇનમાં કેટલા ટાઈમથી આપને અનુભવ છે?
મને સાત વર્ષનો અનુભવ છે. સૌપ્રથમ સિનિયર એડવોકેટ જીએલ રામાણી સાહેબ અને હરેશભાઈ સોરઠિયા સાહેબની અંડરમાં મેં જુનિયરશીપ કરી છે. ત્યારબાદ અલગ અલગ પુસ્તકોનું વાંચન કરીને, સિવિલ કોર્ટનો વિઝિટ કરીને, રૂબરૂ અભ્યાસ કરીને ત્યાર પછી અમે આ ક્ષેત્રમાં જંપ લાવ્યું છે.
વિવેકભાઈ, એવું કહેવાય છે કે દેશની આઝાદી માટે વકીલોનો ખૂબ મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. તો વકીલો કાયદાકીય સેવાઓની સાથે રાષ્ટ્ર સેવાઓમાં અગ્રેસર હોય છે, તો એ વિશે આપનું શું કહેવાનું થાય છે?
ખરેખર દેશની આઝાદીમાં ઓગણીસો સત્તાવનના વિપ્લવમાં વકીલોનો મહત્વપૂર્ણ ફાળો છે. એ જ રીતે આ સમયે લોકશાહી બચાવવા માટે, સરકારની જે નીતિઓ છે એની સામે બોલવા માટે સૌપ્રથમ કોઈ મશાલ લઈને આગળ આવતું હોય તો એ વકીલનું એસોસિએશન છે, વકીલ મંડળ છે. અને એ જ ભાવનાથી અમે લોકોના પ્રશ્ને, પ્રજાના પ્રશ્ને અને કાયદાકીય ગૂંચવણમાં સરકારની સામે સરકારની સામે બાથ ભીડવા માટે પણ અમે પૂરી તૈયાર પૂરી રીતે તૈયાર છીએ.
બરાબર છે. તો આપણે લોકોને માટે સેવા માટે જે કાંઈ હોય એ તમારો કોન્ટેક્ટ કરી શકે એ વિશે આપ બે શબ્દ કયો.
ખાસ જેમને રેવન્યુને લગતા, સિવિલ મેટર્સ અથવા તો સાયબર ક્રાઇમને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો તે અમારી ઓફિસ એટલે કે પેડક રોડ પાણીના ઘોડા પાસે સત્યમ પાનની ઉપર કસ્તુરી કોમ્પ્લેક્સમાં અમારી ઓફિસ છે અને અમારો કોન્ટેક્ટ નંબર છે nine seven one four zero seven double one double seven. કોઈપણને કાંઈ પણ કાયદાકીય ગૂંચવણ હોય અથવા તો કોઈ જાહેર સેવાઓની બાબતો હોય તો એ અમારો સંપર્ક કરી શકે છે.
ઠીક છે, તો દરેક સોલ્યુશન માટે આપ વિવેકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તો આપનો આભાર વિવેકભાઈ.
Thank you. ખાસ કરીને ટીવી સેવન લાઈવ ન્યૂઝનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારું પ્રસારણ, અમે જે લોકોને વાત કરવા માગીએ છીએ, લોકો સુધી પહોંચાડવા માટે અમને મદદરૂપ થયા. Thank you so much.
Thank you Vivekbhai.